તો વાત કરીએ નેક્સ્ટ ડાકોર. અને ડાકોર ક્યાં આવેલું છે, કયા જિલ્લામાં આવેલું છે? તો ખેડા જિલ્લાની અંદર જોવા મળશે. તો ડાકોર એ ખેડા જિલ્લામાં ઠાસરા તાલુકામાં આવેલું નગર છે, જ્યાં પ્રખ્યાત રણછોડ રાય તરીકે જાણીતા કૃષ્ણ ભગવાનનું મંદિર જોવા મળશે. હવે પ્રાચીન સમયમાં આ જે ડાકોર છે ત્યાં ડંક ઋષિનો આશ્રમ હતો, એટલા માટે ત્યાં ડાંકપુર તરીકે એ નામ પ્રખ્યાત હતું. અને અહીંયા ગોમતી નદીના કિનારે, આ ગોમતી નદી અને પેલી ગોમતી નદી અલગ છે, તો ગોમતી નદીના કિનારે પ્રખ્યાત ડંકેશ્વર મહાદેવનું મંદિર પણ તમને જોવા મળશે. તો રણછોડરાય મંદિર સાથે ભક્ત બોડાના ભક્ત બોડાણાની કથા જોડાયેલી છે, જેમનું મૂળ નામ શું હતું? વજેસંગ રાજપૂત. શું નામ હતું? વજેસંગ રાજપૂત. તો દર મહિને ભક્ત બોડાનો છે એ પગપાળા દ્વારકા મંદિરે જતો હતો અને એ રેગ્યુલર જતો હતો, પરંતુ એક ઉંમર એની થઈ ગઈ તો ઉંમર લાયક થતાં એ યાત્રા કરવામાં એને તકલીફ પડતી હતી. ઓકે, એ હવે યાત્રા કરી શકતો હતો નહીં, પગપાળા યાત્રાએ જઈ શકતો હતો નહીં. તેથી ભગવાને પોતાના ભક્તની પીડા સમજીને શું કર્યું? દ્વારકો દ્વારકાથી ડાકોર આવીને બિરાજમાન થયા, જેથી ભક્ત બોડાણાને છેક દ્વારકા જવું ન પડે, એ અહીંયા આજે રણછોડરાયજીનું મંદિર છે ત્યાં આવીને પોતાની ભક્તિ છે એ બતાવી શકે. તો બિરાજમાન થયા અને રણછોડ રાય તરીકે, રણછોડ તરીકે એ જાણીતા બને. ક્લિયર? તો આ ડાકોર જે મંદિર છે આ એની કથા છે, તો આપણે યાદ રાખીશું. આગળ વાત કરીએ તો ભક્ત બોડાણાનો ઉલ્લેખ તમને વિજયસિંહ રાજપૂત તરીકે પણ જોવા મળે છે, જેમના પત્નીનું નામ હતું ગંગાબાઈ. ભક્ત બોડાનો દ્વાપર યુગમાં શ્રી કૃષ્ણ ભગવાનના સખા હતા. હવે જો આ સ્ટોરી અહીંયાથી પણ લિંક થાય છે. હવે દ્વાપર યુગની અંદર જો આ વાત થાય છે કલયુગની, આ કલયુગની છે. આ જે ભક્ત બોડાનો છે એ દ્વાપર યુગની અંદર હતો ને, કારણ કે દ્વાપર યુગની અંદર તો કૃષ્ણ ભગવાન પોતે હાજર હતા. આ વાત થાય છે કલયુગની, એટલે કે દ્વાપર યુગ પછીના યુગની, કલયુગની વાત થાય છે. તો ભક્ત બોડાનો એ કોણ હતો? તો દ્વાપર યુગની અંદર જ્યારે કૃષ્ણ ભગવાન એક્ઝિસ્ટ કરતા હતા એ સમયે શ્રી કૃષ્ણ ભગવાનના સખા હતા, જેમનું નામ દ્વાપર યુગની અંદર શું હતું? વિજયાનંદ. શું હતું? વિજયાનંદ. જે કલયુગની અંદર વિજયસિંહ રાજપૂત તરીકે એ જન્મ લે છે અને પછી કૃષ્ણ ભગવાનની ભક્તિના કારણે ભક્ત બોડાનો કહેવાય છે. ક્લિયર છે? તો આ પણ એક લિંક છે. હવે હાલનું જે ડાકોર મંદિર છે, અત્યારનું જે તમે ડાકોર મંદિર જોવો છો એ કોને બંધાવ્યો હતો? તો હાલનું ડાકોર મંદિર સતારાના સરાફ ગોપાલરાવ ત્રાંબવેકર દ્વારા બાંધવામાં આવ્યું હતું, જેનું લોકાર્પણ ઈસવીસન સત્તરસો ને બોતેરની સાલમાં થયું હતું. ડાકોર ખાતે આસો સુદ પૂનમના દિવસે માણેક કોઠારીનો મેળો ભરાય છે, જેને રણછોડરાયના મેળા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાનને સવા લાખનો રત્નજડિત મુગટ અને રેશમના વાઘા પહેરવામાં આવે છે.